એ હાલો હાલો. રાધાનો એ શ્યામ, શબરીનો છે રામ, માખણનો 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 ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા. ચાય વાલા ચાય વાલા આ ગયા, ચાલો ચાય લઈ લો. જો આવ સાફ કરે.
પાંચ
આ લોકો તો બધા ઊંઘતા જ જાય, જાગ્યો નથી આ દીકરો, આખા રસ્તે ઊંઘતો જ આવ્યો. હા
એ ઊંઘતો જ આવ્યો છે. ટાકસે હાઠ
હા, ટકા હા.
પાણી દે દો ટકા ચા, ચાલ પાણી દે દો.
તો hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવો વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. ને એકચ્યુઅલી દિવસ નથી, રાત છે અને વાગી ગયા છે રાતના સવા નવ. અને ફિલહાલ અમારો છે ને સડનલી અમે છે ને આજે પાર્ટી કરતા હતા કે ખીચડી બનાવતા હતા, મસ્ત બનાવીને ખાધીને પછી અચાનક પ્લાન બની ગયો છે અમારો કે Shirdi સાંઈ બાબાના દર્શન કરવા જઈએ. અને અમે બહુ ટાઈમથી વિચારતા હતા કે Shirdi જઈએ જઈએ, પણ પ્લાન બનતો જ નહોતો. અને આજે ફાઇનલી છે ને અચાનક મગજમાં આવ્યું કે ચાલો જવું છે તો જવું છે હવે. તો ફાઇનલી અત્યારે અમે છે ને નીકળી રહ્યા છીએ સાંઈ બાબાના દર્શન કરવા માટે Shirdi. અને જુઓ ગાડી આપણી આવી ગઈ છે અને ફ્રેન્ડ્સ પણ આવી ગયા છે. અમે એકચ્યુઅલી છે ને છ જણ જેવા છે, છ થી સાત જણ જેવા, તો બધા આવી જાય ને પછી તમને બતાવવા. પણ ગાડી આવી ગઈ છે, હવે ફોઈ ચા બનાવે છે તો ચા પી લઈએ, કારણ કે આપણે તો યાર મોજીલા, ચા વગર આપણને ચાલે નહીં ને ચા વગર માઇન્ડ પણ ના ચાલે એવું છે. તો ચા બનાવે છે ફોઈ, તો ચા પી લઈએ, પછી પૂજા પૂજા કરી દઈએ ગાડીની, પછી આપણે નીકળીએ Shirdi બાબાના દર્શન કરવા. અને બ્લોગમાં બની રહેજો, જોરદાર મોજ કરાવી અને તમને પણ કરાવશું સાંઈ બાબાના દર્શન અમારી નજરે. જો ફ્રેન્ડ્સ તો આવી ગયા છે, જો આપણી જોડે છે ને આવવાના છે. આ જો આ છે ભાર્ગવભાઈ,
હેલો ગાઈસ.
હા, ને સુમિત ને સાહિલ ને એ લોકોને તો તમે ઓળખો જ છો. તો આજે તો બાપુ લોકો આવે છે તો એ લોકો બહાર છે. હા, આ છે આપણા આવાજ ટકા ને જો ચા, જો સાહિલભાઈને તમે ઓળખ ઓળખે છે. તો ચા બને છે તો ચા પી લઈએ પછી નીકળીએ. આ જો ટકા. ચાલો પૂજા કરી દઈએ ગાડીની. અને ફોઈ જો પૂજા કરે છે બતાવી દઉં તમને, જોરદાર મસ્ત મજાની. હમ.
ફ્લેશ જ બંધ થઈ ગઈ. તો ગાઈસ દસ ને દસ થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છે. પહેલા તો ફ્યુલ સ્ટેશન અને ફ્યુલ અપ કરાવી લઈએ ગાડીમાં. જો હા, અમારી જોડે આવે છે જો પીકુભાઈ આવે છે, સુમિત છે, ભાર્ગવભાઈ છે અને સાહિલભાઈ છે અને બાપુ છે. જો બાપુ બેસી ગયા છે, તો ફ્યુલ અપ કરાવીએ અને નીકળીએ. અહીંયા તો પહેલા તો છે ને અમારે તીતવા હનુમાન દાદાનું મંદિર છે. એમ તો ઘરે તો નારિયેલ બરિયેલ બધું પૂજા થઈ જ ગઈ છે, પણ અહીંયા તીતવા જે છે હનુમાનજીનું મંદિર, ત્યાં નારિયેલ બારિયેલ ફોડી દઈએ મસ્ત મજાનું અને પછી આગળ વધીએ. જબ ખિડકી ખોલું તો તેરા દર્શન હો જાએ, મેરે ઘર કે मेरे घर के आगे साईनाथ तेरा मंदिर बन जाए. दिखाई दे मेरे साईनाथ तेरी सूरत दिखाई दे. એ હાલો હાલો, કાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. કાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. મને માયા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, મને માયા લગાડી રે. નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. માનો સુદા માનો સુદા માનો એ સુદા માનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. કાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. કાનો એ શ્યામ શબરીનો છે રામ, રાધાનો એ શ્યામ શબરીનો છે રામ. માખણનો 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 ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા. તો ગાઈઝ પહોંચી ગયા છે અત્યારે અમે ઉનાઈ માતાના મંદિરે. તો અહીંયા પણ દર્શન કરી લઈએ. અને આ લોકો જો પાછળ બેસીને આવ્યા હતા અને લાઈવ છે આ ઇન્સ્ટામાં, આજે લાઈવ ચાલે. ચાલો દર્શન કરી લઈએ ઉનાઈ માતાના. તો ગાઈઝ મંદિર તો બંધ થઈ ગયું છે, પણ અમે છે ને અહીંયા બહારથી જ દર્શન કરી લીધા છે. અહીંથી જ માતાજીને પગે લાગી લીધું છે. હવે ફરી પાછા આપણે કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ રાતના વાગી ગયા છે અત્યારે બાર અને ડ્રાઇવિંગ સીટ પર હું આવી ગયો છું અને અત્યારે અમે પહોંચી ગયા છે વાંસદા. તો તમને મળ્યા હવે સીધા સાપુતારામાં.
હા.
તો ગાઈઝ, રાતના વાગી ગયા છે દોઢ અને અમે પહોંચી ગયા છે અત્યારે સાપુતારા. સબકી આંખો કા તારા સાપુતારા. ફાઇનલી હમ પહોંચ ચુકે સાપુતારા. અને જો અત્યારે છે ને ચા પીવા ઉભા રાખ્યા છે જો બધા. આ છે ને હટકે છે તો એકવાર ટાકચા. હા ચા ઠંડ લાગી? હમ
ઠંડી લાગતી ડેન્જર. હમણાં નીકળ્યા પછી લાગી ફૂલ. ફોર વ્હીલમાં ખબર નહીં પડી.
હા, હવે છે ને ચા પી લઈએ મસ્ત મજાની. યાર, ચા તો જોશે જ. चाय वाला चाय वाला आ गया, चलो चाय ले लो.
ચાય વાલા ચાય વાલા હું અમારે ચાય વાલા થઈ જતા અમે
તો ચલો લેવ. તો ગાઈસ, અમે પણ પી લઈએ અને તમે પણ પી લ્યો. ચેસ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના ચાર અને છે ને ગુડ મોર્નિંગ. અમે સાપુતારાથી કન્ટિન્યુ ગાડી ચલાવી છે ને અત્યારે ખાલી હવે પચાસ કિલોમીટર રહ્યું છે. હવે અહીંથી ઓગણપચાસ જેવું જ છે. ચાર વાગી ગયા છે અને હવે છે ને ઊંઘ આવે છે. હવે મારે આપી દેવું પડશે. કન્ટિન્યુ ગાડી નોન સ્ટોપ ચલાવી છે, એક જગ્યા પણ અમે ઊભા નથી રહ્યા. અને યાર, કમર દુખી ગઈ મારી તો. જો આવ સાફ કરે.
કાચ
આ લોકો તો બધા ઊંઘતા જ આવ્યા છે ને આ હટકે ટાકચા. હા, તમને બતાવો, જરાય જાયગો નથી આ દીકરો, આખા રસ્તે ઊંઘતો જ આવ્યો.
ટાકશે હાથ ટાકશે હાથ
હા
એ ઊંઘતો જ આવ્યો છે. ટાકશે હાથ
હા, ટકાચા. હા
પાણી દે દો ટકા ચા ચાલ પાણી દે દો.
ટાકે ચા. હા, જો આ લોકો
માંદા માંદા એ પાણી હતાડી મૂકેલો.
જો મેં ટાકે ચા. હા, વાગી ગયા છે સવારના ચાર યાર.
જેઓ ઊંઘવાની તૈયારી કરી રહ્યા છે પાછળમાં.
બડા લંબા સફર હે કે
બહુ લાંબુ. આ
થોડા ફ્રેશ થઈ જાય, હલકા થઈ જાય હવે. કે
પાણી જોઈએ મને ઉઠ્યા બાદ.
હા હા ટાકે ચા. હા. સો ફાઇનલી ગાઈઝ, વાગી ગયા છે સવારના સાડા પાંચ અને અમે પહોંચી ગયા છે Shirdi સાંઈ બાબાના દરબારમાં અને લાગી ગઈ છે જોરદાર ભૂખ. તો હવે છે ને પહેલા તો નાસ્તો કરીએ. અરે ઊંઘ એટલી આવે છે ને, આંખ જજરે છે હવે. ને અહીંયા છે ને નાસ્તા વાળાને તો આવી ગયા છે. હવે કંઈક નાસ્તો કરીએ, ભૂખ લાગી ગયેલા.
હા, કઈ નથી લાગી મને.
હા તો એ એ ઓય, આને ભૂખ નહીં લાગી, આને હારું કઈ નહીં લેવાનું હે ને? એને બ્લોગમાં બોલ્યું હે, બ્લોગમાં બોલ્યું નથી કઈ ખાવ નથી, ભૂખ નથી લાગી.
મારા હારું પૌવા લે, પૌવા લે લે, પૌવા લે લે મારા હારું ગરમ
હે કાકા નથી આપતાનું. હે કે ખાવ, આપણે તો ખાવું પડે દબાવીને કઈ બી કે નહીં, પણ હટકેનું નથી ના વાટે.
ગરમ ગરમ પૌવા.
હવે ને નાસ્તો કરીએ, પૌવા વગેરે છે તો લઈ લઈએ.
વડાપાઉં.
અને પહેલાં તો જઈને ઊંઘી જ જવું પડે, પછી ફ્રેશ થશું, ઉઠીને પછી દર્શન કરવા જશું, એવું છે વિચાર. જોઈએ હવે શું થાય છે. વડાપાઉં ખાની ઉલટા વડાપાઉં હે ને, ઉલટા વડાપાઉં હે ઉલટા. તો જો આ છે પોહા, જે કઈ મળ્યું હોય સાચું યાર, થોડુંક તો થોડુંક ખાવું તો પડશે જ યાર, કારણ કે ભૂખ બહુ લાગી હે. આ લોકો વડાપાઉં ભભરાવતા હે કે
ખાવી જ પડે, ભૂખ લાગી છે.
ના, એ પૌવા લીધા છે, ટેસ્ટ કરીને.
તેમાંથી કરવાનું.
તો કે અમે છે ને આવી ગયા છે ધર્મશાળામાં, અને જે રૂમનું રેન્ટ છે એ બસો રૂપિયા રેન્ટ છે. અને અહીંયા જોઈએ હવે રૂમ લઈ લઈએ ધર્મશાળામાં. સાહિલભાઈ ગયા છે જુઓ બુક કરાવવા, તો રૂમ મળી જાય તો સારું છે. તો ગાઈઝ વાગી ગયા છે અત્યારે છે ને આઠ વાગી ગયા છે, અને બે રૂમ લેવા માટે અઢીથી ત્રણ કલાક અમે છે ને પ્રોસેસ કરી યાર, મન હારી ગયું તું કે. હે હા
શોર્ટ આવે હવે એટલે બહાર આવે ત્યારે બહાર આવ્યા તમે
એમ નહીં, આ બે રૂમ હારું આપણે શું કરી રહ્યા?
પથારી ફરી ગયેલે કા આવે નહીં, આમ નહીં કરાય નાટક ને કે કોઈ નાટક કરતે જ નહીં.
હે હા, આ જુઓ યાર, આમ છે જગ્યા સારી, પણ અમારું મન હારી ગયું યાર.
હમ
કેટલો આખે નાઇટનો ઉજાગરો, અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં, પછી કેમ હે ને, અત્યારે આરામ જરૂરી છે મારે.
આટલી ટ્રીપ કરી આવું પહેલી વાર છે. બધું તમે બે મિનિટમાં પતી જાય. હવે હવે કેવા રૂમ મેં કામ આપણે બસો રૂપિયા.
તો ગાઈઝ વાગી ગયા છે સવારના સાડા અગિયાર અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને જો આવું કંઈક રૂમ છે, આ રૂમના છે ને બસો રૂપિયા રેન્ટ છે. આ ધર્મશાળામાં અમે રોકાયા છે. આ ધર્મશાળામાં જે રોકવાનું છે ને બહુ યાર અઘરું કામ છે યાર. અમે સાડા છ વાગ્યાનું કરતા હતા બધું, ઈમેલ કર્યા, આધાર કાર્ડ ને બધું, પછી ઝેરોક્સ, ફોર્મ ભર્યું, બધું બહુ છે જાત જાતનું. તો એવું કંઈક હતું સીન. અને આ જો બહારનો વ્યૂ બહુ મસ્ત છે. આ તમને નીચે જઈને બતાવવા, નીચે જઈને બતાવવા. અને આજ માટે આટલું જ છે. હવે જવાના છે દર્શન કરવા, એ નેક્સ્ટ પાર્ટમાં આવશે, તો નેક્સ્ટ પાર્ટ જોવાનું ભૂલતા નહીં. અને આજ માટે આટલું જ છે. મળીએ તમને નવા દિવસના વ્લોગ સાથે. નવા દિવસ નથી, આજ દિવસ છે, પણ નવા વ્લોગમાં મળીએ તમને. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, સાંઈ રામ જરૂરથી લખી દેજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Bye bye.